સમાચારોમાં આગળ વધીએ. Patan જિલ્લા કોંગ્રેસમાં રાજકીય પ્રભુત્વની લડાઈનો જે મામલો સામે આવ્યો છે, જિલ્લા પંચાયતના મંજુલાબેન પ્રવીણ રાઠોડને દંડક પદેથી દૂર કરાયા છે. પાટણના MLA Kirit પટેલની રાજીનામાની ચીમકી પછી આ કાર્યવાહી કરવામાં આવી છે. કિરીટ પટેલના રાજીનામાની ધમકી પછી પાર્ટીમાં આફ્ટર શોકની આ શરૂઆત થઈ છે. કિરીટ પટેલે મંજુલાબેન રાઠોડની પક્ષ વિરુદ્ધ કામગીરી અંગે રજૂઆત કરી હતી અને આ રજૂઆત બાદ એક્શન પણ લેવામાં આવી છે. તો મંજુલાબેન રાઠોડની પક્ષ વિરુદ્ધ કામગીરીની રજૂઆત કિરીટ પટેલે કરી હતી. Patan જિલ્લા કોંગ્રેસમાં રાજકીય પ્રભુત્વની લડાઈનો જે મામલો છે, મંજુલાબેન રાઠોડ કે જેઓ પક્ષ વિરુદ્ધ કાર્યવાહી કરી હતી અને જે કામગીરી કરી હતી તેના વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો મંજુલાબેન રાઠોડને દંડક પદેથી દૂર કરવામાં આવ્યા છે. સંવાદદાતા પ્રેમલ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રેમલ, કાર્યવાહી જે કરવામાં આવી છે અને તેમને પદ પરથી દૂર કરવામાં આવ્યા છે, એટલે આ બીજા માટે પણ એક શિક્ષારૂપ દાખલો.
ચોક્કસ, જે પ્રકારે Patan જિલ્લા પંચાયતના કોંગ્રેસ પક્ષના જે દંડક તાજેતરમાં જ તેમની નિમણૂકથી જે એવા મંજુલાબેન પરમારને તાત્કાલિક ધોરણે પ્રદેશ પક્ષ દ્વારા તેઓને તાત્કાલિક ધોરણેથી હોદ્દા પરથી દૂર કરવા દૂર કરવામાં આવે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી દરમિયાન તેઓએ પક્ષ વિરોધી કામગીરી કરતા તેઓની શિસ્ત સમિતિની અંદર લેખિત રજૂઆત થવા પામી છે. તેને લઈને જે જે પ્રદેશ કોંગ્રેસ સમિતિ છે તેઓ દ્વારા હાલમાં તેઓને પદ ઉપરથી દૂર કરવામાં આવે છે. ત્યારે તાત્કાલિક ધોરણે જે પ્રકારે દૂર કરવામાં આવતા જ કોંગ્રેસ જે સ્થાનિક જે સંગઠન છે તેમાં હલચલ મચી જવા પામે છે, કારણ કે હજુ પણ કેટલાક લોકોને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ તેઓને પણ હાલમાં પદ ઉપરથી દૂર કરે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ, આભાર પ્રેમલ સમગ્ર વિગત બદલ. તો અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે ધારાસભ્ય Kirit Patel. કિરીટભાઈ, આપનું સ્વાગત છે. આપે જે માંગ કરી હતી આખરે પૂરી થઈ ગઈ છે, કોઈ બીજી માંગણી આપની?
Thank you. બેન, અમારી મુખ્ય ત્રણ માગણીઓ હતી કે જે લોકો ખુલ્લેઆમ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરે અને મને હરાવવાના પ્રયાસો કરે, વિસ્તારની અંદર ફરી ફરી અને ભાજપની સાથે સેટિંગ કરી અને પૈસા લઈ અને અમારી સાથે મને હરાવવાની કોશિશ કરે અને એમને દૂર કરવા, અમારી રજૂઆતને ધ્યાને લીધા સિવાય એમને દૂર કરવાને બદલે એમને હોદ્દા આપી દેવામાં આવે.
હમ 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 હમ
એના લીધે ખરેખર જે લોકો, જે કાર્યકરો કોંગ્રેસની અંદર મહેનત કરે છે, જે કોંગ્રેસને વફાદાર છે, એ લોકો ખૂબ નારાજ થતા હતા અને આ બાબતે મેં વારંવાર રજૂઆતો પણ કરેલી હતી.
હમ
પણ આ સાથે જ્યારે વિરોધ પક્ષના નેતા અને દંડકને હટાવ્યા છે ત્યારે અમે મોવડી મંડળનો આભાર વ્યક્ત કરીએ છીએ. અમારી હજુ જે માંગણી છે પ્રમુખની, એ માંગણી અમારી યથાવત.
બિલકુલ. હજી પણ બીજા કેટલાક નામો હશે ને કે જે પાર્ટીને નુકસાન પહોંચાડતા હશે?
મારા મત વિસ્તારની અંદર તો ત્રણ જ માણસો હતા અને નામ અમે પ્રદેશની અંદર આપેલા છે.
હમ બિલકુલ, આપની બીજી બે માંગણીઓ પણ બાકી છે, તો તેને લઈને?
કોઈ બીજી માગણી નહીં, એક જ માગણી છે અમારા જિલ્લા પ્રમુખને બદલવાની,
હમ બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર કિરીટભાઈ.
અને એ માગણી.
તો કિરીટભાઈ આ અંગેની રજૂઆત કરી હતી અને આ અંગેની રજૂઆત તેમની સાંભળવામાં આવી છે. તેમને પદ પરથી દૂર કરવામાં આવ્યા છે મંજુલાબેનને. કિરીટ પટેલના રાજીનામાની ધમકી પછી તેઓએ જે પત્રકાર સાથે વાતચીત કરી હતી અને તેમણે જે માંગણીઓ મૂકી હતી કે અમારું સાંભળવામાં નથી આવતું અને ત્યારબાદ આ એક્શન લેવામાં આવ્યું છે.